આ મારી સધી આ.
વાહ વાહ વાહ, કેમ દોડ્યો તું?
તો કીધું આ ભૂત ભૂત વાળી શું ઉપરથી?
ના ના, હું પડ્યો, હું અલ્યા
તો તમે શું કરતા હતા એ તે?
અલ્યા હું તો ત્રણ દાડા કીધું બહાર ફરી આવું ના મોહલે આવ્યો અને ઓય ઓબા ઉપર ચડી ગયો પાકવા.
હા, પાકવા
ઓવા પણ કોઈ વરામાં મજા આવે એવું નહીં, થોડું એવું લાગે કે કવા પડી જાય.
કવા તો વાયકર નહીં પડે, કવા તો ઘેર પડે. જો ઘેર જો તોતરો કારો કેર વર્તાયો ઘેર તો.
ચમ
એટલે તમે ઘેર તો તમને બધી ખબર પડી જાય, બીવરાવ હોય તમારા તો.
મારું બેટું, હું તો પાકવા ઓબા ઉપર ચડ્યો પણ કોઈ હરખાઈ આવે એમ લાગતી નહીં. હું વરા પાહન છે તો મારું બેટું થોડોક વધારે ઓબા ઉપર રહ્યો હોત તો કવા પડોત. લાય જવા દે તોતડે શું ઘેર ઘેર કવા પાડ્યો છે.
મારું તું બે પાલા તીલાની ખતુની જોલ હતી ને એક વેચી માલી હે ને હવે પાછું વેચીને માત્ર લાવવાના તો લુકલો અને પેલા ભભા તાતા વાદે તલી ગયો તે વળી બંદપનું બોવાનું આલી દીધું તે. અને હવે આજકાલ તરત મારા તાતાના અબ્બાના દાલા ધુકલા થઈ ગયા, લગભગ આવતા હતી ને એને ખબર ના પડી જાય થાલી વાત છે. પણ હાલ્યું ખબર પડી જાય ફવાલતું નહીં એકલું. તું કલું કોઈ સમજણ પડતી નહીં. મારું બધું કેટલે જ્યાં હશે ત્રણ દાલા થઈ ગયા ને આયા નહીં હજુ કઈ.
લે તોતડ આવ આઈ ગયા.
હા આઈ ગયા તો કન થઈ આયા?
અલ્યા જો તો એક ઠકાણે
ના હાથું કહો કે
હવે તને હાથું કહું, હું ત્રણ દાડાઓ લઈ હોયથી એમ કઈ જો કીધું ગોમ જાઉં, પણ હું થોડોક પાકવા ગયો હતો.
હમ હમ શું કરવા?
આ ઓબા ઝાડ ઉપર પાકવા ગયો હતો
આ પેલી કેલીઓ પાકી નંગા નંગા કેમ
હોય, પણ કોઈ મજા ના આવી ને વરહમો બધું કાસું કાસું પડવું પડ્યું, કવા પડી જાય એવું લાગતું હતું.
એમ
ઓય તેના મજા આવી. તાણે પોણી ભલાય.
હું પાણી લાવું.
અરે મારું તો કોક વસ્તુ ઓછું લાગે હે. આ બાજુ એને પૂછું હે.
લો
અલે આ તો ખાલી છે,
તો લાવું ને હવે લાવું.
પણ લાયકી પોણી જ મંગાવી તું, આખું ખવા લાયો. આવો જો લાય લાય લાય, જબર તરસ લાગી છે.
પકલો
લે આ એ ખાલી છે,
એ તો ખાલી તો ને હવે લાવું તું પાણી તો.
તા પોણી એકી માર્ગું લાયકી.
આ તમે મેલ દીધું પકલો.
લે તું તો મૂર્ખો છે લે.
તમે પકલો, તમારે આટલું મગજ ના હોય.
બસ
ભાલો એમ નહીં, હવે એ લાવો આ પકલો
તાણે અલે
બાય.
બસ બસ
હવે એમ ડાયરેક્ટ નહીં પીવો, આમ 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 ઊંધું લાજી પીવો એ આથું ગલજો.
ચમ એટલે કમું કોઈ બે બીજી શું તો નોખું મન કરે છે આવું બધું.
આમ ઊંધું લાજી પીવો એ આથું ગલજો એમ.
એટલે એઠું ને એઠું.
બસ એમ
અલ્યા હું શું કહેતો ખબર?
હા,
મારું બેટું કોક વસ્તુ હુની હુનું લાગે છે એમ શીખે રાત.
વાત તો કોઈ હુની હુની નહીં. મારું બધું મારા તાતાને ખબર પડી ગઈ ખૂબ. મારા તાતાને ખબર ના પડી જાય હાલું વાત છે એમ કે કે કરી તે લગભગ ડાઉન પડ્યો ખૂબ, પણ કહેવા માનવા દેવું જ નહીં ગમે તે થાય તોય.
અલ્યા મને મારું બેટું કોક ઓછું થયું એવું લાગે.
એ તો તમે ત્રણ દાડે જ ખ્યાલ નતા ને અચાનક આયા ને એટલે તમને એવું લાગે હોય કન.
ના ના અલ્યા એવું ના હોય યાર, હું અઠવાડિયે અઠવાડિયું અઠવાડિયું રહીને આવતો તો એવું ના લાગતું ને. મારું બેટું ડોશી જતી રહી તો કોઈ ખબર પડતી નહીં હવે.
ના એવું નહીં, પણ કેવું હોય ખબર? આ તો તમારે આ તું પેલી આ દોતી નહીં ને એટલે તમને ખાલી ખાલી લાગે બધું.
એટલે ડોશી તો પહેલા ચો હતી, દહ દહ દાડે હું રહીને આવતો તો ઊનું ઊનું ના લાગતું. તું આપણે પેલો જઈ ગયો શેકારા મુઢા વાળો પેલો
એ તો ભાઈ પેલી હતો તો મેં કીધું બે તું આલમ કરી દે, કીધું બપોર ના તો એટલે આલમ કલા પેલી હવે કોમ તો કલાવે માલી જોલે હલકું લઈને મને કલાવ લાવે.
એ કોમ કરાવે છે ને બધું. આ રહ્યું મારું બેટું ખતું, આ તો ખતું છે ને,
એ હવે આખા તું તીલો બે
તો તીલો ચોર.
તીલો આ તું હું તો કહેવા ભૂલી ગયો તો તમે બે દાલે નતા તે ફવાલતો નતો ઈએ તે મન કે કે મારું તું મને ફાવતું નહીં તાર તાતા વગર તે મેં જ કાલ કીધું તાન હવે એવું કરતું એટલે કે હું એ વિહા બાપા જોડે જઈ આવું ની થોલી મેલો તો એ ભેગો થઈને આવશે તો બે દાલમાં આવી જા.
હા હા, બે દાડાથી જો તું મને હવે કી છે
એટલે એ તો આવતેલો તમારે ચેલે જ આવ્યો છે, તમે જ્યાં નહીં તો તમારું ખબર તો વિહા બાપા જોડે હશે ને લેતા આવશે તો બે દાલો ચેલે.
એમ.
ઓવે હાલો હું આવું પીને જઈ પેલા ભાઈ જોડે જઈને આવું તો બે આવો.
મારું બધું મન તરત, હા તું તરત આ હેડ, મારે પાસે જાવું છે હો.
હા હાલો.
મારું બેટું મારું એવું એકલો તો ફવાડે ના, જેમ કે ખતું હોય છે ને ટીલો એકલો એકણ ના જાય, બે ભેગા રેલા કાયમ. મારું બેટું મને કોક કરવા જ દે હવે. બિહા બાપા ફાલ જાવું તો પડશે મારે.